શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. તમે હૈયાનું ખેતર ખેડાવો, તમે ભક્તિના બીજને વાવો. હળ સંતોની પાસે હંકાવો, તમે ભક્તિના બીજને વાવો. સેવા સ્મરણ બળદ તેમાં રહ્યું બળહદ, સેવા સ્મરણ બળદ એમાં રહ્યું બળહદ. તમે શ્રદ્ધાના જોરે દોડાવો, તમે ભક્તિના બીજને વાવો. તમે શ્રદ્ધાના જોરે દોડાવો, તમે ભક્તિના બીજને વવરાવો. કરો મનની લગામ એમાં બેસે નહીં દામ, કરો મનની લગામ એમાં બેસે નહીં દામ. વરી સંતોના હાથે પકડાવો, તમે ભક્તિના બીજને વાવો. વળી સંતોના હાથે પકડાવો, તમે ભક્તિના બીજને વાવો. સંત વાવે જે બીજ ચમકે ભક્તિની વીજ, સંત વાવે જે બીજ ચમકે ભક્તિની વીજ. વળી ભાવ કેરો મેહ વરસાવો, તમે ભક્તિના બીજ વવરાવો. વળી ભાવ કેરો મેઘ વરસાવો, તમે ભક્તિના બીજ વવરાવો. તમે હૈયાનું ખેતર ખેડાવો, તમે ભક્તિના બીજને વવરાવો. હળ સંતોના પાસે હંકાવો, તમે ભક્તિના બીજને વાવો. રૂડો પાકી જાય પાક, રૂડો પાકી જાય પાક, ટળે તનડાનો થાક, ટળે તનડા થાક. જ્ઞાન ગાડા ભરીને ઘેરે લાવો, તમે ભક્તિના બીજને વાવો. જ્ઞાન ગાડા ભરીને ઘરે લાવો, તમે ભક્તિના બીજને વાવો. પુનિત મોંઘેરું અન્ન ખાય રામ ભક્ત મન, પુનિત મોંઘેરું અન્ન ખાય રામ ભક્ત મન. મળે ભવમાં તરવાનો લાવો, તમે ભક્તિના બીજને વાવો. મળે ભવ તરવાનો લાવો, તમે ભક્તિના બીજ વવરાવો. તમે હૈયાનું ખેતર ખેડાવો, તમે ભક્તિના બીજ વવરાવો. હળ સંતોની પાસે હંકાવો, તમે ભક્તિના બીજ વવરાવો.